Hello student, welcome to Doctor M D Sir Biology class. આજના ક્લાસની અંદર મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું GUJCETના ફોર્મ બાબતે. GUJCETના ફોર્મ બાબતે ઘણા બધા પ્રશ્નો છે વિદ્યાર્થીઓને કે ભાઈ, GUJCETના ફોર્મ કેવી રીતે ભરવા, સાથે સાથે શું ગયા વર્ષે એક્ઝામ આપેલા વિદ્યાર્થીઓ GUJCETના ફોર્મ ભરી શકે? તો તમામ ગાઈડલાઈન આજના આ વિડીયોની અંદર હું આપની સાથે શેર કરવાનો છું. GUJCET બાબતે વાત કરીએ તો GUJCETના જે ફોર્મ છે એની ડિટેલ અને સાથે સાથે એક્ઝામ ક્યારે છે અને ક્યારે ફોર્મ ભરવાના છે તે તમામ ડિટેલ આપણી સાથે શેર કરીએ છીએ. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. સૌથી પહેલાં વાત કરીએ કે GUJCETની જે એક્ઝામ છે એ એક્ઝામ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજાશે. યાદ રાખજો, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આપણી આ એક્ઝામ થવાની છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ, ત્યારબાદ આ જે ફોર્મ છે એ GUJCETના ફોર્મ ભરવાની તારીખ, GUJCETના ફોર્મ ભરવાની તારીખ આવી ગઈ છે મિત્રો. બે એક બે હજાર ચોવીસથી સોળ એક બે હજાર ચોવીસ દરમિયાન આ ફોર્મ ભરાશે. બે એક બે હજાર ચોવીસથી સોળ એક બે હજાર ચોવીસ દરમિયાન આ ફોર્મ જે છે એ ફોર્મ ભરવાના શરૂ થશે. તારીખ નોંધી લેજો મિત્રો, ભૂલ ના થાય, રહી ના જાય, એટલે ખાસ બાબતને ધ્યાનમાં રાખજો. સાથે સાથે જો વાત કરીએ તો આ ફોર્મ કઈ વેબસાઇટ પર ભરાશે એની પણ આપણે ચર્ચા કરી લઈએ કે ભાઈ, આ જે ફોર્મ છે એ form W W W dot G S E B dot ORG અથવા GUJCET dot G S E B ORG પર આ ફોર્મ આપ ભરી શકો છો મિત્રો. એની ફી કેટલી છે? તો ત્રણસો ને પચાસ રૂપિયા એની ફી છે, જે ફોર્મ ભરી શકો છો આપ. જેની અંદર આ ત્રણસો પચાસ રૂપિયા ફી ભરશો ઓનલાઈન માધ્યમ દ્વારા એટલે આપનું ફોર્મ ભરાઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ કે આ જે ફોર્મ છે એ ફોર્મ કોણ ભરી શકે? તો આ જે ફોર્મ છે એ એ ગ્રુપ, બી ગ્રુપ અને એ બી ગ્રુપના વિદ્યાર્થીઓ ભરી શકે છે. એ, બી અને એ બી ગ્રુપના વિદ્યાર્થીઓ ભરી શકે છે મિત્રો. અને આ જે ફોર્મ છે એ ફોર્મ ભર્યા પછી એડમિશન ક્યાં મળી શકે? તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે એન્જિનિયરિંગ, ડિગ્રી એન્જિનિયરિંગની અંદર એડમિશન લેવા માટે GUJCET ખૂબ જ જરૂરી છે. સાથે સાથે ડિગ્રી ડિપ્લોમા ફાર્મસીની અંદર પણ એડમિશન લેવા માટે GUJCETની એક્ઝામ આપવી જરૂર છે મિત્રો. તો આ કોર્સ માટે આપે GUJCETની એક્ઝામ આપવાની છે મિત્રો. સરકારશ્રી દ્વારા પણ પરિપત્ર થઈ ગયો છે. પરિપત્ર આપણે જોઈ લઈએ કે અખબાર યાદી પ્રમાણે જો પરિપત્ર જોઈ લઈએ તો GUJCET dot G S E B dot ORG પર અને સાથે સાથે W W W dot G S E B dot ORG પર આપ આ ફોર્મ બે એક બે હજાર ચોવીસથી સોળ એક બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ભરી શકો છો. એનું પેમેન્ટ આપ ઓનલાઈન કરી શકો છો એસબીઆઈ ઈ પે દ્વારા, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા. તો આ બાબતને ખાસ ધ્યાન રાખજો, તારીખને નોટ ડાઉન કરી રાખજો. બે એક બે હજાર ચોવીસથી સોળ એક ચોવીસ દરમિયાન આ ફોર્મ આપણે ભરી દેવાના છે. હવે સૌથી મોટો પ્રશ્ન કે ફોર્મ કેવી રીતે ભરાશે? તો ફોર્મ ભરવાની તમામ ગાઈડલાઈન પણ આપણને અવેલેબલ કરેલી છે. તો એ ફોર્મ કઈ રીતે ભરાશે તે બાબતની પણ આપણે જાણકારી પ્રાપ્ત કરી લઈએ કે ભાઈ, GUJCET બે હજાર ચોવીસ માટેની તમામ સૂચનાઓ આપણને અવેલેબલ છે, આપણે જાણી શકીએ છીએ. આ જે ગાઈડલાઈન છે, ગાઈડલાઈન હું આપની સાથે શેર કરું છું. રજિસ્ટ્રેશન, લોગિન, પેમેન્ટ અને આવેદનપત્ર ભરવાની તમામ પ્રક્રિયા આપ આ વેબસાઇટ પર જશો એટલે આપને પ્રાપ્ત થઈ જશે. મિત્રો, ખાસ જે પ્રશ્ન છે આપણો કે ભાઈ, ખાસ જે વસ્તુ છે કે અન્ય બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ નોંધ છે. ગુજરાત બોર્ડમાંથી જે એક્ઝામ આપે છે એમના માટે કોઈ ચિંતા નથી, કેમ કે એમનું તો જે ડિટેલ છે તે અવેલેબલ છે. પણ અન્ય બોર્ડના જો વિદ્યાર્થીઓ હશે તો જો ઉપરોક્ત નામની વિગત આપના ધોરણ બારની પરીક્ષાના આવેદનપત્ર મુજબ ભરવાની રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ સિવાયના અન્ય બોર્ડના ઉમેદવારોએ પોતાના બોર્ડના ધોરણ બારની પરીક્ષાના આવેદનપત્ર મુજબ જ ભરવાનું રહેશે. જેમાં તે સરનેમમાં first name, surname, first name, student name, second name અને ગાર્ડિયન નેમમાં પોતાનું લાસ્ટ નેમ ભરી શકે છે. પોતાનું લાસ્ટ નેમ ભરી શકે, જેમાં તે સરનેમમાં ફર્સ્ટ નેમ, સ્ટુડન્ટ નેમમાં અને સેકન્ડ નેમ અને ગાર્ડિયન નેમના ખાનામાં લાસ્ટ નેમ તેમણે ભરવાનું છે. જ્યાં પિતા કે વાલીનું નામ કે અટક ન લખવાની હોય ત્યાં પૂર્ણ વિરામ સંજ્ઞા વાપરવાની રહેશે. આ ખાસ અન્ય બોર્ડના વિદ્યાર્થીઓ માટે ધ્યાનમાં રાખવાની બાબત છે. બાકીની ડિટેલ જેમ કે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એ પણ આપણે એની અંદર એડ કરવાનું છે. ખાસ જે પ્રશ્ન મિત્રો, વિદ્યાર્થીઓને હાલની અંદર જે પ્રશ્ન આવ્યો છે મારી પાસે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉમેદવાર જે બે હજાર ચૌદ પહેલાં પરીક્ષામાં પાસ થયા હોય તો તેઓએ GUJCETનું ફોર્મ ભરવા માટે પરીક્ષાનો બેઠક નંબર ભરવાનો રહેશે. ખાસ ધ્યાનમાં રાખજો, બે હજાર ચૌદ પહેલાં પરીક્ષામાં પાસ થયા હોય તો તેમણે GUJCET exam માટે બેઠક નંબર ભરવાનો રહેશે. અને બે હજાર ચૌદ અને ત્યારબાદ બે હજાર ત્રેવીસ સુધીની પરીક્ષામાં ઉપસ્થિત થયા હોય તેવા ઉમેદવારોએ એસઆઈડી નંબર ભરવાનો રહેશે. એમની પાસે એસઆઈડી નંબર હશે જ. બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ વચ્ચે જેમણે બોર્ડની એક્ઝામ આપી દીધી છે તેમને એક એસઆઈડી કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે અને એની અંદર એનો એસઆઈડી નંબર આવે છે તે ભરવાનો રહેશે. જેમ કે આ ટાઈપ હશે ત્રેવીસ વી એક બે ત્રણ ચાર પાંચ છ, આવો એક નંબર આપના એસઆઈડી કાર્ડ પર હશે તો તે જોઈ લેવાનો છે. અને જે બે હજાર ચોવીસમાં પ્રથમવાર ઉપસ્થિત થનારા ઉમેદવારો છે એમણે પોતાનો ધોરણ બારનો એપ્લિકેશન નંબર દર્શાવવાનો છે. કયો નંબર? એપ્લિકેશન નંબર, જે આવો હશે કંઈક H S R G zero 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 one twenty four slash zero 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 zero. આ એપ્લિકેશન નંબર કાં તો પોતાની શાળા પાસેથી મેળવી શકશે અથવા GUJCET એપ્લિકેશન ફોર્મમાં એક્ઝામિનેશન ડિટેલ સેક્શનમાં પોતાનું નામ અને જન્મ તારીખ અથવા શાળાનો ઇન્ડેક્સ નંબર ભરી સર્ચ કરી જોઈ શકે છે. આ ખૂબ જ અગત્યની બાબત છે. ઘણા બધા પ્રશ્નો આ બાબતમાં આવ્યા હતા કે શું જૂના વિદ્યાર્થીઓ GUJCETનું ફોર્મ ભરી શકે? બે હજાર ચૌદ પહેલાંના, બે હજાર ચૌદથી ત્રેવીસ સુધીના અને ફ્રેશ ઉમેદવાર બે હજાર ચોવીસના, એમની તમામ ડિટેલ આની અંદર રહેલી છે મિત્રો. તો આ બાબતને ખાસ ધ્યાનમાં રહેજો. અહીંયા કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. તો આ મુદ્દાઓ તમે ધ્યાનની અંદર રાખશો તો તમે ઇઝીલી ફોર્મ ભરી શકો છો. સાથે સાથે જે ફોટો અપલોડ કરવાનો છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો આપને જોઈશે. ધોરણ દસની માર્કશીટ સાથે રાખજો, ધોરણ અગિયારની માર્કશીટ પણ સાથે રાખજો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ વગેરે ડિટેલ પણ આપે આપની સાથે રાખવાની છે. અને ફોટાની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે, જેપીજી ફોર્મેટમાં પચાસ કેબીની સાઇઝમાં અપલોડ કરવાનો રહેશે. સાથે સાથે પોતાની સહી પણ સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે, તે પણ પચાસ કેબી અને જેપીજી ફોર્મેટમાં ભરવાનું રહેશે. ઓકે મિત્રો, આ ફોર્મ ભર્યા બાદ સેવ બટન આપવાનું ભૂલતા નહીં. સેવ કરશો એટલે તમારી ડિટેલ સબમિટ થઈ જશે અને ત્યારબાદ આપે ફી ભરી અને આ તમામ પ્રોસેસ પૂર્ણ કરી દેવાની છે મિત્રો. તો આ GUJCETની જે ડિટેલ હતી મેં આપની સાથે શેર કરી. ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એક્ઝામને કેટલા દિવસ બાકી છે એ બાબતનો એક સરસ મજાનો વીડિયો લઈ અને કેવી રીતે તૈયારી કરવી એ બાબતનો સરસ મજાનો વીડિયો આપની સાથે ટૂંક સમયની અંદર હું શેર કરીશ. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.